અત્યારે રાઠોડ ચોકડી પર આવી ગયા છે.
આ કાકા વિડીયો બનાવે છે મસ્ત.
ગવા કાકા બેઠા છે, વાલાભાઈના ભત્રીજા બેઠા છે.
અહીં આવતી વિડીયો ઉતારે છે કાકા. જો બે જાય ભૈયા, જો બે, જો બાવ, આમ જો, આમ જો, આમ એ આમ.
શું ખાવ છો? લોલીપોપ? હે બેટા, લોલીપોપ ખાવ છો? તા ખાવાનો ભાઈ લોલીપોપ?
તાર ખાવાનો છે ને લોલીપોપ?
હે, જો ગવા કાકા બોલાવે.
કે ભગત ખાવાની છે?
ધવલ કાકા આવી ગયા છે. ધવલ કાકાનો પણ ભત્રીજો છે, આવતો નહીં હવે.
શું કહો?
કેમ આજે આવે નહીં?
એ ઘરે છે.
લેતા હો તો ને.
આજે સન્ડે આરામમાં બધા.
આજે વાત એવી છે ગવાભાઈ કે રાઠોડ ચોકડીમાં મેન માણસ તમે કહેવાય કોમેડીમાં, એટલે વ્લોગ જોતા બધા છોકરાઓને કશું કહેવા માગો છો તમે?
હા હા, કે હવે શું માગ્યા? જો આ રવિવાર હતા, હવે શરદી થઈ ગઈ છે, હવે લોલીપોપ ખાય, હવે ભગત ખાવી છે.
તો રાઠોડ ચોકડીના ગવાભાઈ છે અને બીજા નંબરે અમારા ચિરાગભાઈ આવે છે.
આમ કે આમ જો, હાય એવું કે, હાય હાય એવું કે, હાય
શનિવાર અને રવિવારે એ લોકો ચિરાગભાઈ ફ્રી હોય છે અને એકદમ ફ્રી માઇન્ડ હોય છે. હાય બાય.
મળવા માટે આવી જવું.
હાય કે હાય હાય.
તો હાય. તો ભાઈ ખાવાનો લોલીપોપ? હા, કશુંક તો બોલ.
બધી વસ્તુનો ઊંધો જ જવાબ આવે શું?
ઘોડો કેવું કરે? ઘોડો, ઘોડો કેવું કરે?
ઘોડો ડોંકી નહીં, હોર્સ.
હે,
અને આ છે અમારા તબલીક તબલીક કેવું બોલે હોર્સ?
તો ચિરાગભાઈની વાત અધૂરી રહી ગઈ હતી. ચિરાગભાઈ શનિવાર અને રવિવાર ફ્રી હોય છે અને એકદમ ફ્રી માઇન્ડ હોય છે. એમને ગમે તે કહો તમને ખોટું નહીં લાગે.
એ તો ડોંકી કરે.
તમે કશું કહેવા માગશો આજે?
શનિ રવિ મળવા માટે આવી જવું, આપણે ફ્રી હોય.
રાઠોડ ચોકડી કેવું લાગે છે બેસીને તમને?
મજા આવી જાય, આનંદ
મજા આવે.
તો બધા ભાઈબંધો હોય ત્યાં આગળ બધા બેઠા હોય, પણ અત્યારે ઝાડનો
આનંદ થઈ ગયો.
બપોર કે 10:45 બજે.
છાયો સારો છે એટલે બધા અત્યારે નીચે બેઠા છે. લોલીપોપ ખાઈ ખાઈને બેઠા છે એક એક બેવ. ભાઈ બીજો ખાવાનો અત્યારે?
ઓય બોલાવે.
હે, તાર ખાવાનો?
ભગત ખાવાની છે કે લોલીપોપ? હે ભગત,
કશું બોલતો ખરો ભાઈ?
લોલીપોપ. અને તારે
એ મોંઘું થઈ ગયો હે.
શોર્ટ વાગી ગયો? તું ખાવું એવું હે?
તો વાલાભાઈના ભત્રીજા અમારા અત્યારે મુંગુસ થઈ ગયા છે.
બીજો લોલીપોપ કયો લાવવાનો? ગ્રીન, ઓરેન્જ, કયો લાવવાનો?
લેણ બીજો ખાવા તા જારીમાંથી નીકળી જાય.
વ્હાઈટ.
વ્હાઈટ.
અને તારે?
વાઈટ બેટા.
કઈ જવાનું કહેતો હતો હમણાં?
હે
હેલા,
લે હેડો, થોડુંક ખાઈ લઉં મતલબ.
કઈ જવાનું કહેતો હતો? ઘેર જવાનું?
એ કા કઈ જા
નહીં જવું ઘેર? ઘોડો કેવું બોલે? ઘોડો
બે તો ખાઈ ના આવ્યો.
ગાના ભૂવા પોણી.
ગા તો ગા, એકવાર ગા હેડ.
ગાડી આવે પછી.
ગાડી આવે પછી જ બેટા ગાડી લાવવી પડશે.
કયા કલરની ગાડી? હે,
ઓરેન્જ.
ઓરેન્જ.
નવી ફરમાઈશ આવી.
ઓરેન્જ કલરની છે તો ખરી ટી શર્ટ આપણે. હે, બાઇકમાં ટોપો પહેરાવી દઈએ ટી શર્ટ કાઢીને.
એ આવે છે બાઈક લઈ, ત્યાં બાજુ આવે છે બાઈક વાળી.
કઈ જવું છે ઘેર? હે હે બેટા, કઈ જવું?
તો આપણે કઈ જઈએ?
જવું જ છે? કઈ જવાનું?
ડોગીમાં.
હે, ડોગીમાં?
ડોગીમાં.
તો જાઓ, ચલો બાય બાય. બે જાઓ, ચલો બેહાડ દો ભાઈ અમને, આગળ બેહાડ દો.
આગળ બે, પાછળ બે. ગોળ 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 જતું.
ભૈલુભાઈ, ગુડ મોર્નિંગ.
સોરી કાઢી.
નીલભાઈ આવી ગયા છે બહુ દિવસે. કેવું, મજામાં?
બસ મજા મજા. ભૂલા તો આજે રજા નહીં.
ગોવા બોવા જઈને એમ ને મજા આવી ગઈ?
હા, મજા આવી ગઈ.
સરસ. ગોવા ગયો તો જોયું ને યાર, તો પછી મસ્ત છે ને?
ચશ્મા મસ્ત છે.
જોઈએ છે?
ગિફ્ટ કર દો, લાવ.
ચશ્મા પહેરે છે અત્યારે ભૂરાભાઈ. એ ભગુ સરસ લાગે છે.
પહેરવા દે મને.
કઈ જશો નીલભાઈ અત્યારે?
બસ આ પ્રથમભાઈ ને લેવા આયા છે હવે.
પ્રથમ લેવા આવ્યા છે ભૈલુભાઈ. હે ખુખારી.
તો છે પણ પેલું એ નહીં.
ચૂંટણીની વાતો ચાલે છે. વાલાભાઈ આવી ગયા છે. અમારા ગોટાવાળા ભાઈ અત્યારે ઓફ સિઝન છે એટલે ગોટો બંધ છે અત્યારે. અને રાઠોડ ચોકડી અત્યારે બોલ બેટ રમે છે બધા. નવરાત્રીનું ગ્રાઉન્ડ હવે ખાલી થઈ ગયું છે અને બધા અત્યારે બોલ બેટ રમે છે. અને અમારા બધા ભાઈબંધો, હવે રવિવાર છે એટલે ધીમે ધીમે બધા આવે છે. પાર્કિંગ ફૂલ થાય છે અત્યારે. તો રાઠોડ ચોકડી અત્યારે આવી ગયો છું ઉઠીને. સરસ મજાની 4 કલાકની ઊંઘ લીધી છે અને બહુ જ આજે ઊંઘવાની મજા આવી. અને અત્યારે નીલભાઈ, પ્રથમભાઈ, ભૈલુભાઈ અને વાલા બધા મળ્યા. જીગો ને બીગો બધા માં સામું જોવે છે, બ્લોગ ઉતારવું છે, બોલ બેટ રમે છે બધા. ચા માટે અત્યારે ડિસ્કશન ચાલી રહી છે. ચાલો ભાઈ, જવું છે?
Election on fire.
ભૈલુભાઈ, જવું છે હવે? વાલાભાઈને અત્યારે ગુડ મોર્નિંગ થઈ છે. સરસ. હવે હું અને ભૈલું, મિતુભાઈ અત્યારે આવી ગયા છે જીપ લઈને. મિતુભાઈ, શું થયું? બહુ ચોટી બ્રેક? મિતુભાઈ અત્યારે સરસ મજાની જીપ લઈને આવી ગયા છે. ગવાભાઈ, ગવાભાઈ, કશું કેવું છે તમારે?
બસ જો ઓટો મારીને આયા.
કેવું લાગે છે?
રોડ બંધ હતો યાર, પાછો આવ્યો. મુન્ની તો પાછો.
અને બ્રેક કેમ આવી મારો છો તમે?
હવે એમાં એવું છે કે આ લોકો તો ડ્રીપ મારે છે, બધું ચેક કરે છે ગાડી. હવે ગાડી છે નહીં કશું.
તો બેઠા શું કરવા તમે?
એન્જિન જ છે.
તો બેઠા શું કરવા તમે?
આ તો જોડે જોડે એ મરે તો એ મરી જાવ એવું છે.
ગવાભાઈ અમારા કોમેડી મેન આવી ગયા છે અત્યારે રાઠોડ ચોકડી પર. અત્યારે ખૂબ મજા લેશે ગવાભાઈ. જીપમાંથી ઉતરી ગયા છે.
કઈ આગળ છે બધા?
આવી રહ્યા.
બધાનો પરિચય કરાવો તમે.
આ છે ધવલ પ્રજાપતિ.
હા.
આ છે કરમજીતસિંહ પરમાર. આ છે કાર્તિકસિંહ રાઠોડ. આ છે કુંજનસિંહ રાઠોડ. આ છે જેડી
પછી?
અને આ છે જીગર.
હા.
આ મિત્તુ, જે અમારી ખોપડી છે.
બીજા પેલી બાજુ?
એ છે અમારા
પ્રમુખ કઈ છે?
આ છે અમારો ચકો. આ અમારા ખાસ ગાડીના ડ્રાઈવર, મજા આવે છે જોડે. અને આ છે મહેશસિંહ સોલંકી,
તો ગવાભાઈ બધા
જે અંબે ગ્રુપના ચેરિટેબલના ટ્રસ્ટના ચેરમેન રહી ચૂક્યા છે.
મેન ચેરમેન રહી ચૂક્યા છે. અને હજુ
અને અમારા રાઠોડ ચોકડીના ગણપતિના પ્રમુખ એ બેઠા બોકડે.
હા, એ બેઠા જો, આ બેઠા જો, એ આ.
આનો ટાઈમ થઈ ગયો છે. એ હવે છોકરાને હોધી રહ્યા છે, એટલે અહીં બધા છોકરા ગાયબ થઈ જવાના છે. જે ચાહન જ જુએ આ બાજુ.
તો અમારા નટુ કાકાને ચા પીવાનો બહુ ટેવ છે, એટલે નટુ કાકા અવારનવાર ચા મગાવે છે બધા જોડે અને બધાને મોજ કરાવે છે.
એટલે આમાં બેઠા હિંચકે બહાર આ. હિંચકે જ બેહી રહેલા, બહાર જ બેહી રહેલા.
ગભરાઈ ગયા હતા.
મીઠું પાતો બરોબર આવી તો મારું મેં મોકલ્યા તમે પેલા પેલા જોઈ રહેલા બહાર. આ પાછા હવે આ ડોરીમોનની ટોપી ના હોય ને તો આમ ગયા.
ઓ ગવા બીડી આવ્યો.
જલ્દી આવો, અમારા હજુ એક સાથીદાર આયા છે, જેમનું નામ છે ધ્રુવ પારેખ. એ અત્યારે નોકરીથી જોબથી આવીને થાકી જાય છે.
કઈ છે? હા.
એટલે અહીં ફૂલ થાક ઉતારવા અહીંયા આગળ અમારા જોડે આવે છે.
આ તો રવિવારે પણ રજા નહીં લા.
રવિવાર તોય પણ એમની જિંદગી એવી જ ચાલુ જ હતી, ચાલુ જ હતી. પણ આમનો શું કહેવાય, બધું આખું ટેન્શન હોય ને પેલી એનું,
અત્યારે દિવાળીનો લોડ છે ભાઈ, તમને શું ખબર પડે?
આ એ લોડ હોય છોકરીઓનો. એટલે કોઈ તમારે ધ્યાનમાં હોય તો બતાવજો,
છોકરીઓનો લોડ કઈ.
કોઈ ધ્યાનમાં હોય તો બતાવજો તો એમને વહેલું ઉકલી.
જોબનો લોડ છે.
એક આ ભાઈને અને એક આ ભાઈને.
કેટલી જોઈને આયા આ ભાઈ? કેટલી જોઈને આયા?
આ મારા ખ્યાલથી સેન્ચુરી મારી છે 100માં. આ તમારી ધ્યાનમાં હોય તો બતાવી દેજો.
કશો વાંધો નહીં.
સોલંકી છે છોકરો બદલપુરનો, અને સંસ્કારી છે, કશું વ્યસન નહીં.
સંસ્કારી છે, વાર બારે કમ્પ્લીટ જ છે નહીં?
અરે બહુ ક્લીન એમ, એના પપ્પા જેવા. ડાયો છોકરો છે, ડાયો.